હવે જોઈએ આગળનો પ્રશ્ન જે આવ્યો તે. હા, કે એ પ્રશ્ન એવો છે કે મહારાજ શ્રી, આ જડ અને ચેતન એટલે કે દેહ અને આત્મા કેવી રીતે રહેલો છે? કે આ જડ ને ચેતન, શરીર આત્મા, આ બે કેવી રીતે રહેલો છે? તો જુઓ, વાસ્તવમાં સંત સિદ્ધાંત અનુભવ નિર્ણય સહિત જો કહીએ અગર તો વિચારીએ તો આ બે નથી. હે, કે આ બે નથી એટલે એ બે ભેગો તો હાથે હાથે તો રહી શકે નહીં. દાખલા તરીકે અંધકાર અને પ્રકાશ બે હાથે હાથે તો રહી શકે નહીં. એટલે કે અસત અને જડ, સત ને અસત, વિરોધાભાસ છે. એ બે કદી હાથે રહી શકે નહીં. પણ આ જેની બુદ્ધિ જડતાવાળી હોય, જડવાળી હોય, કારણ કે માયાનું કાર્ય આ જડ બુદ્ધિ છે. હવે જડતાવાળી બુદ્ધિ, દેહ બુદ્ધિ એમ, એને આ બે હોય એવું લાગે છે. હે, કે આ બે હોય એવું લાગે છે. જ્યાં સુધી જડ હોય ત્યાં સુધી એનો અર્થ એ થયો કે જ્યાં જ્યાં જડ હોય ત્યાં ત્યાં અંધકાર સિવાય, અજ્ઞાન સિવાય બીજું કોઈ હોય જ નહીં. કારણ કે તમે રાત્રે જુઓ તો રાત્રે સૂર્ય દેખાય જ નહીં. એમ બુદ્ધિની માન્યતા અનુસાર જ્યાં સુધી જડતા દેખાય, જડ પદાર્થ તમામ વિશ્વ સહિત, ત્યાં સુધી ચૈતન્ય એટલે કે આત્મા સૂર્ય સમાન કહેવાય, પણ તે આત્મા ત્યાં સુધી નથી, નથી ને નથી. અને જેમ દિવસ ઉગી જાય તો રાત્રિ નથી, એમ જો ચેતનની, ચૈતન્યની અર્થાત આત્માની અનુભવ કે અનુભૂતિ થઈ જાય તો જેમ દિવસ ઉગતો રાત રહેતી નથી, એમ ચેતન અગર તો આત્મા આની ખબર પડી જાય, અનુભવ થઈ જાય તો જડ એવી કોઈ વસ્તુ જ નથી. તો પછી જડ રહેવાનો સવાલ જ નથી.
હા, એટલે કે આ જડ અને ચૈતન્ય એક બુદ્ધિનો તર્ક અગર તો સમજણ વગરનો સંશય છે. હા, એટલે સંશયની નિવૃત્તિ કરવી એ જ આનો જવાબ છે કે દેહમાં જુઓ, દેહમાં આત્મા માન્યો હોય તો એ વાત ખોટી છે. દેહમાં આત્મા હોતો નથી. હા, જો દેહ એને જ આત્મા કહેતા હોય તો રાતને તો દિવસ કહેવાય જ નહીં. એમ દેહ એ પણ આત્મા નથી. આ દેહથી જો સહેજ પણ જુદો માનો, આવનારો જનારો, તોય પણ એ પક્ષ, એ મત, એ વાદ મન માન્યો અર્થાત ખોટો છે. એટલે દેહથી જુદો કોઈ આત્મા છે જ નહીં. અને જો દેહને જ આત્મા માની લ્યો, અગર તો દેહ અને આત્મા બે એકરૂપ થાય તો થાય જ નહીં. હા, કાંઈ એકરૂપ બે થાય જ નહીં. અગ્નિ અને પાણી બે ભેગો રહી હક જ નહીં. જેનું પ્રમાણ વધાર એની હાજરી દેખાય. હા, તો આત્મામાં પણ દેહ નથી. આ રીતે પાંચેય પ્રકારના પાંચેય વિભાગથી પર થવાની જરૂર છે. હા, કે જુઓ, દેહ એ આત્મા, દેહથી જુદો આત્મા, દેહ અને આત્મા, આત્મામાં દેહ, આ બધા પક્ષોથી અધિકારીએ પર થઈ જવું પડે તો જ આ વાતની સમજણ પડે. આ યુક્તિ જેમ તમે વિચાર કરો, જડ ચેતન એટલે દૂધની અંદર પાણી હોય તો પાણી અને દૂધને જુદું કરવું કોઈની તાકાત નથી. એના માટે હંસ જોવ જોવ ને જોવ, હંસના પાસે આરી એક ગતિ એટલે એની ચોચમાં ખટાશનો ગુણ જુદો પાડવાની યુક્તિ છે. બાકી બગલા તો હજારો ભેગા થાય, શું કરવાના છે, ક્યાં કરે બગ બિચારા? એમ યુક્તિ નિયમ અનુસાર જડ ચેતનમાં સમજવો એટલે દેહ એ અવિદ્યાથી બંધાયેલી બુદ્ધિની એક જડ ગ્રંથિનું નામ છે. હા, કારણ કે બુદ્ધિ એ જડ છે, એટલે આ શરીર છે એવી જડતા એને ઊભી થવાની થવાની થવાની. એટલે અવિદ્યાથી બંધાયેલી એક જડ બુદ્ધિ, એનું નામ આ શરીર કહેવામાં માનવામાં આવ્યું છે. પછી જેવી જેની ગ્રંથિ. જ્યારે આત્મા ચેતન તો એક સંત સિદ્ધાંતનું નામ છે.
હા, ચેતન કહો કે આત્મા કહો, પણ એ તો સિદ્ધાંતવાદીની વાત છે, શરીરવાદીની નહીં. જેનો લક્ષ્યાર્થ હું છું એવો થાય છે, પણ અહીં બુદ્ધિથી હું દેહ છું આવી જડતા ઉત્પન્ન કરી છે. જ્યારે સદગુરુનો ઉપદેશ એટલે તત્વ વિચાર જાગી જાય તો હું આ દેહ નથી અને દેહવાળો કોઈ મારો પણ નથી. હા, આવો એને એક સિદ્ધાંત સાચી સમજણનું ભાન થાય એને આત્મા કહેવાય છે. લક્ષ્યાર્થમાં હું તો આ જડ જગત કહેતા હોય, હા, તો જગત એ લોક દ્રષ્ટિથી વાસ્તવિક રીતે કહેવાય છે. જેમ સત્ય અને અસત્ય ભેગો રહી શકતો નથી, આગળ કીધું એમ અંધકાર અને પ્રકાશ ભેગો રહી શકતો નથી, વળી ત્યાં વિરોધાભાસ આવે છે. હા, અને ચૈતન્ય પરમાત્મામાં કોઈ પ્રકારનો વિરોધ, સહકાર કે ટેકારૂપ એવું હોય નહીં. હા, પણ આ એક ફક્ત માન્યતા છે અને એ માન્યતાની ગ્રંથિ તૂટે નહીં ત્યાં સુધી આ વાતની સમજણ પડે નહીં. કારણ કે તમે જોઈ જુઓ, લાકડાને અડો તો બળાય નહીં, પણ જો અગ્નિવાળું અડો તો લાકડું ના રહે. હા, એમ જડ બુદ્ધિ જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી ચેતન ભલે બોલો, પણ એ સ્થિતિ, એ ભૂમિકા અગર તો એ અનુભવની આપણને ખબર પડે નહીં, નહીં ને નહીં. આમ જડ ચેતન અને જડ ચેતનના હાથે જેટલા જેટલા અવગુણો છે એ બધાય જડતાના જ છે. જેટલા જેટલા અવગુણો છે એ બધા જડતાના છે, એને અવગુણ કહેવાય. હા, અને જેટલા જેટલા ગુણ પર છે એ બધાય ચૈતન્ય આત્માના છે, ગુણોનો ભંડાર છે. જેમ જેટલા જેટલા નથી દેખાતું એ બધી રાત્રિ અંધકાર જ છે, અને જેટલા જેટલા દેખાય છે એટલા સુધી સૂર્ય પ્રકાશવાળાના કારણે દેખાય છે. આમ ભિન્નતા છે અને એ ભિન્નતા કદી પ્રકાશમાં ચૈતન્યમાં હોતી નથી. હા, કે આત્માને વ્યાપક કહો તો એક માપવાળા પદાર્થમાં, માપવાળા દેહમાં મોટી વસ્તુ નાની વસ્તુમાં આવી હક નહીં.
મોટી વસ્તુ નાની વસ્તુમાં આવી શકે નહીં. બીજી રીતે જોઈએ તો આત્મા તત્વ છે અને દેહ ભૂતનો બનેલો છે. એ જોતાય એમાં આત્મામાં દેહ આવે નહીં. જેને આત્મામાં દેહ દેખાતો હોય એના જેવી મૂર્ખોમી કોઈ જગ્યાએ બીજો નથી. અને જેને દેહમાં આત્મા દેખાતો હોય, આ બધી સિદ્ધાંતને બદનામ કરવાની વાતો છે. આ રીતે આ જડ ચૈતન્ય એ ગ્રંથિનું નામ છે અને એ ગ્રંથિ છૂટી જાય તાણ સ્વાનુભવ સિદ્ધ પોતાનું સ્વરૂપ થાય. હા, કારણ કે જડ ચેતન આપણી ગામડાની ભાષામાં કહીએ તો હોશો ના ખાર ભેગો તો રહી શકવાનો જ નથી. એક આવક બીજું જતું રહે અને બીજું આવક પહેલું જતું રહે. હા, એમ જડતા હોય તો સુધી ચૈતન્ય ના હોય અને ચૈતન્યની અનુભવ થઈ જાય તો પછી જડતા કોઈ રહેતી જ નથી. પણ તમે સાચું કહેવા જાઓ એટલે હોમાં વિરોધો ઉપડે તો સમજી લેવાનું કે ઓને આ અલૌકિક ભાષા ઘેર નહીં બેઠી, એટલે એ વિરોધમાં રહેવાનો રહેવાનો ને રહેવાનો. બાકી જડતા એવું બુદ્ધિની અપેક્ષા એ છે અને ચૈતન્ય એ તત્વ વિચારની અપેક્ષા એ છે. આમ એક બીજો ભેગો રહી શકે નહીં, સદસ્ય ભેગો રહી શકે નહીં, દેવદાનવ ભેગા રહી શકે નહીં, ના રહી શકે એટલે ના રહી શકે, આકાશને પાતાળ ભેગો રહી શકે નહીં. હા, એમ આ જડ વિરોધાભાસ છે, એ કદાપી એક હોય એટલે બીજું ના હોય એવું નક્કી જ છે. હા, કારણ કે જ્યાં સુધી આપણે હેડતા હોય તો સુધી પૂર્વ દિશા જ હોય, ભલે માની લ્યો, પણ એ હેડ્યા જો હેડ્યા જો હેડ્યા જો ત્યાં સુધી પશ્ચિમ દિશા હોય જ નહીં. અને લમણો કરો એ વખતે જ્યારે પશ્ચિમ થઈ જાય તો ગમે તેમ કે કરો, પણ એ વખતે પૂર્વ દિશા હોય જ નહીં. પણ આ બુદ્ધિમાં પડી ગયું છે, એ બુદ્ધિના ભેદ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ ઉપર નીચે એવું બુદ્ધિના ભેદ બતાવે છે. અને ભેદ માત્ર એ આરોપ માત્ર બુદ્ધિથી જ થાય છે. હવે આ બુદ્ધિનો કરેલો આરોપ, એ આરોપ છૂટે નહીં, એ આરોપ જાય નહીં ત્યાં સુધી આ ગ્રંથિ બંધાણેલી છૂટે નહીં, નહીં ને નહીં. તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજની જય. એટલે કે આ બાબતની ઘેડ યથાર્થ ના બેહ તો સુધી સન્નિપાત થાય. જેમ વાત પિત્તને કફ ભેગો થાય એટલે કશુંય નહીં તોય પથારી ફેદ ફેદ કરીએ, એવાનો સન્નિપાત કહેવાય. કશુંય નહીં વાસ્તવમાં, છતાંય પણ એ બાજુ લમણો આપણો જાય ને ખણખોતર ખણખોતર ચાલુ છે, સન્નિપાત કહેવાય. એમ જેનો આ યથાર્થ નહીં થયું એને એક પ્રકારનો સન્નિપાત થયો છે. કારણ કે વાત કરવી છે ચૈતન્યની અગર તો પરમાત્માની, હા, અને ક્રિયાઓ કરવી છે દેહમાં.
હા, કોઈ ઈંગળા પિંગળા જગાડે, કોઈ સરોદા સાધે, કોઈ ભ્રકુટીઓ ખોલે, કોઈ કુંડળીનીઓ જગાડે, કોઈ મેરુદંડ ઊભો કરે, હા, કોઈ વળી મોટા યોગ કરે. પણ વાસ્તવિકમાં વિચાર કરીએ તો આ ચૈતન્ય અગર તો આત્મામાં દેહ જ નહીં તો ક્રિયા માત્રનું સ્થાન નથી. કોઈ ગમે તે કરે, સિદ્ધિઓ કરે, રિદ્ધિઓ કરે, હા, કીર્તિઓ માગે કે ગમે તે કરે, પણ ક્રિયા માત્ર એ ચૈતન્યમાં નથી. અને ક્રિયા માત્ર હોય ત્યાં સુધી જાણી લેવાનું કે આની દેહ બુદ્ધિ જઈ નથી. આ બધો એક પ્રકારનો હનેપાત છે. જે વસ્તુ છે નહીં એ વસ્તુમાંના મોય જઈને શું ખોળવાનું? એમ આ શરીર અગર તો સંસાર પદાર્થો તમામ સહજ નહીં, સહજ નહીં તો પછી કઈ રીતે આ બધું ખોળ ખોળ અંદર કરી રહ્યા છીએ? કઈ રીતે નાભીન ફાભીન બધું આ બધું ખરેખર એક પ્રકારનો હનેપાત છે. અને આ હનેપાત પૂરો થાય એવો નહીં. અને દર્દી કાંઈ કોઈક રોગ હોય તો પકડાય, પણ હનેપાત થયો હોય એ તો કેવી રીતે પકડાય? એમ જેનું મન, શરીર અને જીવાત્મા અગર તો બુદ્ધિ આ બધું ભેળસેળ થઈ ગયું છે ને, એ ઓને એક પ્રકારનો હનેપાત કહેવાય. અને એ કદાચ હનેપાત જો એને થયો હોય, જેને થયો હોય એને તમે કરજો, ગોડું હોય ને હળી કરજો જોવું હોય તો. હા, એમ ચીડિયા સ્વભાવનો માણસ હોય અને એની વાતને કાપજો અથવા હળી કરજો, વાંદરાને હળી કરી જોજો, ખબર પડે. હા, લગીર હળી કરી એમાં તમને છોડ જ નહીં. એમ એની વાત કપાય, એનો અહંકારનો આરોપ ઘવાય, એટલે એ વખત અહંકાર એ અહંકારના આશરે જાય અને રીતસર એ ક્રોધિત થાય, જાણે બળી દઉં, બાળી દઉં, મારી નાખું, ભસ્મ કરી નાખું. અરે કશું ના થાય. જ્યાં ચૈતન્ય પ્રકાશ છે, દિવસ ઉગી ગયો છે, હવે હાના તસ્કર લોકો ફરી એક, આ તો બધા અંધારામાં ફરી એક. એમ જેનો સ્વાનુભવ સિદ્ધ ચૈતન્ય ખબર પડી જઈ છે, એના માટે જડતા અગર તો શરીર એવું કશું રહેતું જ નથી. શું કરવાનું આવે છે? ક્રિયા માત્ર ત્યાં નથી. હા, કારણ કે પ્રકૃતિ સંજોગે થઈ જ રહ્યું છે. માટે જે યોગ, જે રોગ, જે ભોગ, જે વિયોગ, જે સંજોગ, આ બધુંય એક પ્રકારનો હનેપાત જ છે, એક પ્રકારનો મંદવાડ જ છે. આ તો જાય હોય નહીં અને જશે નહીં. જો મટી ગયું તો મિનિટમાં મટી ગયું, અને ના મટી ગયું તો ડૉક્ટરો બદલો, પણ રોગ ના પકડાય. હે કે રોગ માનસિક, ઘણીવાર માનસિક રોગો હોય અને ફિઝિકલ કે બીજા ડૉક્ટરો પાસે જઈએ તો એ કહેતો હોય, એને એક્સરે, એની લેબોરેટરી બધું કહેતો હોય કે આરું શરીરમાં કશું છે નહીં અને કોઈ પ્રકારનો રોગ, પણ આ મનમાંથી કાઢતો નથી. એમ આ બધું કશું નહીં, પણ આ લોકો બુદ્ધિમાંથી કશું કાઢતા જ નહીં. હવે આ રોગ કોણ પકડી શકે? કહેવા જાઓ તો હોમાં થવાના જ છે. હા, જ્યારે પોતાનું ચૈતન્ય બિલકુલ શાંત સ્વરૂપ છે, સહેજ પણ હિલચાલ થઈ નહીં, થશે નહીં, થવાની પણ નહીં. હા, શાંત સ્વરૂપ છે. આવું શાંત પોતાનું સ્વરૂપ એ સ્વરૂપને ભૂલીને આપણે ખોટી જફ્ફામાં પડીએ છીએ તો બધુંય શરીર, આયુષ, સંપત્તિ અને વિચારો બધુંય એ ઘડી પૂરતું. બાકી પાછું આમેય રહેવાનું નહીં ને આમેય રહેવાનું નહીં, છ જ નહીં ને રહેવાનું એ નહીં ને બધુંય ફેલ જવાનું છે. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.